મેઘરજ તાલુકાના કંટાળુ હનુમાનજી મંદિર ખાતે ભરાતા આમલકી લોકમેળામાં રાજસ્થાની યુવકની તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી હત્યા કરી દેવાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી. આજે તારીખ અગિયાર માર્ચ સાંજે ચારથી સાતના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર મેઘરજ તાલુકાના કંટાળુ હનુમાન મંદિર ખાતે આમલકી મેળો યોજવામાં આવે છે. આ લોકમેળામાં દૂર સુદૂરથી લોકો દર્શને તેમજ ખરીદી કરવા માટે પહોંચતા હોય છે, ત્યારે રાજસ્થાની યુવકની ઈસમો દ્વારા તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા કરી દેવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. જિલ્લા પોલીસ તેમજ ઈસરી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી લાશને ઈસરી આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડી ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આમ આમલકી મેળો ત્રણ દિવસ યોજાય છે, ત્યારે મેળાના બીજા દિવસે રાજસ્થાની યુવકની હત્યા થઈ જતા સમગ્ર પંથકમાં ચકચાર મચી હતી.